જય માતાજી મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે એક અત્યંત પવિત્ર અને ભાવનાત્મક વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, રક્ષાબંધન. આ ફક્ત એક તહેવાર નથી, પરંતુ ભાઈ બહેનના અતૂટ પ્રેમ, વિશ્વાસ અને રક્ષાના વચનનું પ્રતીક છે. આ એક એવો દિવસ છે જ્યારે આખા બ્રહ્માંડમાંથી રક્ષાની શક્તિ ધરતી પર ઉતરે છે અને દરેક ભાઈ બહેનના સંબંધને વધુ મજબૂત બનાવે છે. મિત્રો, આ પાવન પર્વ ક્યારે આવી રહ્યું છે? આ વર્ષે રક્ષાબંધન શનિવાર, 9 ઓગસ્ટ 2025ના રોજ આવી રહ્યું છે અને સૌથી મહત્વનો પ્રશ્ન, રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય, શુભ મુહૂર્ત કયો છે? આપણે બધા જાણીએ છીએ કે ભદ્રકાળમાં રાખડી બાંધવામાં આવતી નથી. તો ભદ્રા ક્યારે છે? કયા સમયે રાખડી બાંધવી જોઈએ જેથી તેનું સંપૂર્ણ પુણ્યફળ પ્રાપ્ત થાય? અને સૌથી અગત્યનું, રાખડી બાંધતી વખતે એ કયો વિશેષ મંત્ર છે જેનો 11 વાર જાપ કરવાથી તમારા ભાઈની રક્ષા 100 ગણી વધી જશે? આ બધા પ્રશ્નોના ઉત્તર આજે આપણે વિગતવાર મેળવીશું. આજે હું તમને રક્ષાબંધન સાથે જોડાયેલી એવી ગુપ્ત જાણકારીઓ આપીશ જે કદાચ તમે પહેલા ક્યાંય સાંભળી નહીં હોય. આ જાણકારીઓ તમારા રક્ષાબંધનના અનુભવને વધુ ભક્તિમય અને ફળદાયી બનાવશે. તે પહેલા, જે પણ મિત્રો અમારી ચેનલ પર નવા છે અને આ વિડિયો પહેલીવાર જોઈ રહ્યા છે, તેઓ કૃપા કરીને વિડિયોને લાઇક કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે, જેથી ભવિષ્યમાં આવી જ આધ્યાત્મિક અને ધાર્મિક જાણકારીઓ, શુભ મુહૂર્તો અને ઉપાયો તમને સમયસર મળતા રહે. ચાલો, હવે આપણે આ પવિત્ર યાત્રા શરૂ કરીએ. રક્ષાબંધન 2025, શુભ મુહૂર્ત અને ભદ્રકાળનું મહત્વ. ચાલો, સૌથી પહેલા મુહૂર્તની વાત કરીએ, જે રક્ષાબંધનના પર્વ માટે સૌથી મહત્વપૂર્ણ છે. 9 ઓગસ્ટ, શનિવારના રોજ રાખડી બાંધવા માટેનો શુભ અને શ્રેષ્ઠ સમય સવારે 6 વાગીને 10 મિનિટથી બપોરના 5 વાગીને 32 મિનિટ સુધીનો છે. આ સમયગાળા દરમિયાન તમે નિર્વિઘ્ને અને સંપૂર્ણ વિધિવિધાનથી તમારી રાખડી બાંધી શકો છો. હવે વાત કરીએ ભદ્રકાળની, જેનું રક્ષાબંધનમાં વિશેષ મહત્વ છે. શાસ્ત્રો અનુસાર ભદ્રા દરમિયાન રાખડી બાંધવી શુભ માનવામાં આવતી નથી. આ વર્ષે ભદ્રા રાત્રિના 2 વાગીને 12 મિનિટથી સવારના 6 વાગીને 10 મિનિટ સુધી રહેશે. એટલે કે 8 ઓગસ્ટની રાત્રિથી 9 ઓગસ્ટની વહેલી સવાર સુધી ભદ્રાનો પ્રભાવ રહેશે. ભદ્રા સમાપ્ત થયા પછી જ, એટલે કે સવારે 6 વાગીને 10 મિનિટ વાગ્યા પછી રાખડી બાંધવાની વિધિ શરૂ કરી શકાય છે.
તેથી સવારના 6 વાગીને 10 મિનિટથી બપોરના 5 વાગીને 32 મિનિટ સુધીનો સમય રાખડી બાંધવા માટે સંપૂર્ણપણે શુભ અને દોષમુક્ત છે. આ સમયમાં બાંધેલી રાખડી ભાઈ બહેનના સંબંધને વધુ મજબૂત બનાવશે અને ભાઈને લાંબુ આયુષ્ય પ્રદાન કરશે. ઘણીવાર લોકો ભદ્રકાળને લઈને મૂંઝવણમાં હોય છે. યાદ રાખો, ભદ્રા એ ચંદ્ર પંચાંગનો એક વિશેષ કાળ છે, જેમાં કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ. રાવણની બહેને તેને ભદ્રામાં રાખડી બાંધી હતી અને પરિણામ સ્વરૂપ રાવણનો વિનાશ થયો હતો, એવી લોકવાયકા પણ પ્રચલિત છે. તેથી ભદ્રકાળનું પાલન કરવું એ આપણા પૂર્વજોના જ્ઞાન અને શાસ્ત્રો પ્રત્યેનો આદર દર્શાવે છે. પૂજા વિધિ અને રાખી બાંધવાનું રહસ્ય, એક વિસ્તૃત દ્રષ્ટિ. રક્ષાબંધન માત્ર એક દોરો બાંધવાનો તહેવાર નથી, તે એક પવિત્ર વિધિ છે, જેમાં બહેન પોતાના ભાઈના કલ્યાણ અને સુરક્ષા માટે પ્રાર્થના કરે છે. આ વિધિને શાસ્ત્રોક્ત રીતે કરવાથી તેનું ફળ અનેક ગણું વધી જાય છે. એક, મંદિર અને ઘરની સફાઈ. રક્ષાબંધનના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ થાવ. ત્યારબાદ તમારા ઘરના મંદિરની અને પૂજા સ્થાનની સ્વચ્છતા કરો. ધૂળ, કરોળિયાના જાળા વગેરે સાફ કરીને મંદિરને ગંગાજળથી પવિત્ર કરો. સ્વચ્છતા એ દેવી દેવતાઓને પ્રિય છે અને સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. 2. દીપ પ્રાગટ્ય અને સંકલ્પ. મંદિરને સાફ કર્યા પછી એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. આ દીવો અજ્ઞાનતાના અંધકારને દૂર કરીને જ્ઞાનના પ્રકાશનું પ્રતીક છે. દીવો પ્રગટાવ્યા પછી મનોમન સંકલ્પ કરો કે તમે તમારા ભાઈના દીર્ઘાયુ, સુખ અને સુરક્ષા માટે આ પૂજા કરી રહ્યા છો. 3. ગણેશજી અને શિવજીનું ધ્યાન. પૂજાની શરૂઆત હંમેશા ભગવાન ગણેશજીના સ્મરણથી કરવી જોઈએ, કારણ કે તેઓ વિઘ્નહર્તા છે અને દરેક કાર્યને નિર્વિઘ્ને પાર પાડે છે. ત્યારબાદ ભગવાન શિવનું ધ્યાન કરો, જે કલ્યાણકારી છે. આ બંને દેવતાઓની કૃપાથી તમારી રાખડીની વિધિ સફળ થશે. 4. રાખીની થાળીની તૈયારી. એક સુંદર અને સ્વચ્છ થાળી લો. તેમાં રાખડી, ચોખા, અક્ષત જે અખંડ હોય, કંકુ, રોલી, મીઠાઈ, એક નાનો દીવો અને થોડું પાણી ભરેલો કલશ રાખો. કેટલાક લોકો સુકામેવા, નારિયેળ કે કોઈ શુભ વસ્તુ પણ રાખે છે. આ બધી વસ્તુઓ શુભતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. 5. ભાઈનું આસન અને તિલક. ભાઈને પૂર્વ દિશા તરફ મુખ રાખીને આસન પર બેસાડો. બહેન પોતે પણ સ્વચ્છ વસ્ત્રો પહેરીને ભાઈની સામે બેસે. સૌપ્રથમ બહેન ભાઈના કપાળ પર કંકુનું તિલક કરે. તિલક મંગળ, વિજય અને શુભતાનું પ્રતીક છે.
તિલક કર્યા પછી ચોખાના દાણા લગાવવામાં આવે છે, જે સ્થિરતા અને સમૃદ્ધિ લાવે છે. 6. રાખડી બાંધવી. હવે બહેન ભાઈના જમણા કાંડા પર રાખડી બાંધે. રાખડી બાંધતી વખતે મનમાં પ્રેમ, શ્રદ્ધા અને ભાઈના કલ્યાણની ભાવના હોવી જોઈએ. આ કોઈ સામાન્ય દોરો નથી, પરંતુ બહેનના પ્રેમ અને પ્રાર્થનાનું એક સુરક્ષા કવચ છે. 7. મીઠાઈ ખવડાવો. રાખડી બાંધ્યા પછી બહેન ભાઈને મીઠાઈ ખવડાવે. આ સંબંધની મીઠાશ, સુખ અને સ્નેહ દર્શાવે છે. ભાઈ પણ બહેનને કંઈક ભેટ આપે છે, જે બહેન પ્રત્યેના તેના પ્રેમ અને રક્ષાના વચનનું પ્રતીક છે. 8. ભાઈનું વચન. આ સમયે ભાઈ પોતાની બહેનને જીવનભર રક્ષા કરવાનું, દરેક સુખ દુઃખમાં સાથ આપવાનું અને તેને દરેક સંકટમાંથી બચાવવાનું વચન આપે. આ વચન માત્ર શબ્દો નથી, પરંતુ ભાઈ બહેનના અતૂટ બંધનનો આધાર છે. તાંત્રિક રક્ષા મંત્ર, દુર્ગે રક્ષણી નમઃનો જાદુ. મિત્રો, આ રક્ષાબંધન પર હું તમને એક એવો ગુપ્ત મંત્ર આપીશ, જે તમારા ભાઈની રક્ષા શક્તિને અનેક ગણી વધારી દેશે. આ એક તાંત્રિક રક્ષા મંત્ર છે, જેનું ઉચ્ચારણ રાખી બાંધતી વખતે કરવાથી ભાઈ પર એક અદૃશ્ય સુરક્ષા કવચ બને છે. આ મંત્ર છે દુર્ગે રક્ષણી નમઃ. આ મંત્રનો પ્રયોગ કેવી રીતે કરવો તે જાણવું પણ અત્યંત આવશ્યક છે. જ્યારે તમે તમારા ભાઈના કાંડા પર રાખડી બાંધી રહ્યા હો, ત્યારે મનોમન આ મંત્રનો 11 વાર જાપ કરો. આ મંત્રનો જાપ કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવ રાખો. કલ્પના કરો કે દેવી દુર્ગા તમારા ભાઈને બધી નકારાત્મક શક્તિઓ, નજરદોષ, ખરાબ કામો અને દરેક પ્રકારની બાધાઓથી રક્ષા કરી રહ્યા છે. હવે જાણીશું આ મંત્રનું મહત્વ. દુર્ગે રક્ષણી નમઃ મંત્ર શક્તિશાળી દેવી દુર્ગાને સમર્પિત છે, જે રક્ષાની દેવી છે. આ મંત્રનો જાપ કરવાથી બહેનની ભાવનાઓ અને રાખડીના દોરામાં એક વિશેષ તાંત્રિક ઉર્જાનો સંચાર થાય છે. આ ઉર્જા તમારા ભાઈના ચારે બાજુ એક રક્ષા કવચ બનાવે છે, જે તેને દુર્ઘટનાઓ, બીમારીઓ, શત્રુઓ અને કોઈ પણ નકારાત્મક પ્રભાવથી બચાવે છે. આ મંત્ર ફક્ત શારીરિક જ નહીં, પણ માનસિક અને આધ્યાત્મિક રક્ષા પણ પ્રદાન કરે છે, જે ભાઈને જીવનમાં આવનારી મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ આપે છે. આ મંત્ર ભાઈના જીવનમાં સકારાત્મકતા લાવે છે અને તેને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. રક્ષાબંધન પર આવી ગંભીર ભૂલો ક્યારેય ન કરો, નહીં તો આવશે મોટું સંકટ. તો ચાલો જાણીએ કે એ ભૂલો કઈ છે. મિત્રો, રક્ષાબંધન એક પવિત્ર પર્વ છે અને આ દિવસે કેટલીક ભૂલો કરવાનું ટાળવું જોઈએ, જેથી આ પર્વની શુભતા અકબંધ રહે.
1. ભદ્રકાળમાં રાખી બાંધવાનું ટાળો. આ સૌથી મોટી ભૂલ છે જે ઘણા લોકો જાણતા જાણતા કરી બેસે છે. ભદ્રકાળ અશુભ માનવામાં આવે છે અને આ સમયમાં રાખડી બાંધવાથી બચવું જોઈએ. ઉપર જણાવેલ શુભ મુહૂર્તનું પાલન કરો. 2. સ્નાન કર્યા વિના પૂજા કે રાખડી ન બાંધો. શુદ્ધિ અને પવિત્રતા કોઈ પણ ધાર્મિક કાર્યનો પાયો છે. સવારે સ્નાન કર્યા વિના કે અશુદ્ધ વસ્ત્રો પહેરીને રાખડી બાંધવી કે પૂજા કરવી અયોગ્ય છે. સવારમાં જ સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને જ આ વિધિ શરૂ કરો. 3. ઝઘડા કે મનમોટાવ સાથે રાખડી ન બાંધો. રક્ષાબંધન પ્રેમ અને ભાઈચારાનો તહેવાર છે. જો તમારા મનમાં ભાઈ પ્રત્યે કોઈ નારાજગી કે મનમોટાવ હોય, તો તેને દૂર કરીને શુદ્ધ અને પ્રેમપૂર્ણ હૃદયથી રાખડી બાંધો. મનમાં નકારાત્મકતા રાખીને કરવામાં આવેલ કોઈ પણ કાર્ય સંપૂર્ણ ફળ આપતું નથી. આ દિવસે જૂની વાતો ભૂલીને નવા સંબંધની શરૂઆત કરો. 4. ખોટી દિશામાં મુખ રાખીને રાખી ન બાંધો. ભાઈને હંમેશા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસાડવો જોઈએ. આ દિશાને શુભ અને સકારાત્મક ઉર્જાવાળી માનવામાં આવે છે. 5. તૂટેલી કે અપવિત્ર રાખડીનો ઉપયોગ ન કરો. હંમેશા નવી, સ્વચ્છ અને સુંદર રાખડીનો ઉપયોગ કરો. કોઈ જૂની, ગંદી કે તૂટેલી રાખડી બાંધવાનું ટાળો. 6. રાખડી બાંધ્યા પછી તરત ઉઠી ન જાવ. રાખડી બાંધ્યા પછી થોડીવાર માટે શાંતિથી બેસો અને ભગવાનનો આભાર માનો. ઉતાવળ ન કરો. રક્ષાબંધનનું સાચું આધ્યાત્મિક અને સામાજિક મહત્વ. રક્ષાબંધન માત્ર એક લોકપ્રિય તહેવાર નથી, પરંતુ તેનો ઊંડો આધ્યાત્મિક અને સામાજિક અર્થ પણ છે. આધ્યાત્મિક મહત્વ. આ દિવસે રક્ષાની ઉર્જા બ્રહ્માંડમાં પ્રબળ હોય છે. બહેનની ભક્તિ અને પ્રેમથી ભરેલી પ્રાર્થના રક્ષા મંત્ર સાથે જોડાઈને ભાઈ માટે એક આધ્યાત્મિક કવચ બનાવે છે. આ દિવસે કરવામાં આવેલી પૂજા અને ઉપાયો ભાઈના કર્મોને શુદ્ધ કરવામાં અને તેના આધ્યાત્મિક માર્ગમાં આવતી અડચણોને દૂર કરવામાં મદદ કરે છે. આ એક દિવસ છે જ્યારે આપણે કુદરતી રીતે જ નકારાત્મકતાથી રક્ષા મેળવી શકીએ છીએ. સામાજિક મહત્વ. સામાજિક દ્રષ્ટિએ રક્ષાબંધન ભાઈ બહેનના સંબંધોને મજબૂત બનાવે છે. તે કુટુંબિક બંધનો, પરંપરાઓ અને સંસ્કારોને જાળવી રાખે છે. આ તહેવાર લોકોને એકબીજાની નજીક લાવે છે, પ્રેમ અને સૌહાર્દની ભાવનાને પ્રોત્સાહન આપે છે. આધુનિક સમયમાં જ્યારે લોકો પોતાના કામમાં વ્યસ્ત છે અને પરિવારો વિખેરાઈ રહ્યા છે, ત્યારે રક્ષાબંધન જેવા તહેવારો આપણને આપણી મૂળિયા સાથે જોડી રાખે છે.
તે ભાઈ બહેનના નિસ્વાર્થ પ્રેમ અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. રક્ષાબંધનને વધુ શુભ ફળ આપનાર બનાવવા માટે આ વસ્તુઓ એટલે કે આ ટિપ્સ અવશ્ય ધ્યાનમાં લઈને અપનાવો, જેથી કરીને તમારા જીવનમાં કોઈ પણ જાતની દુઃખ ન રહે. તો ચાલો જાણીએ કે તે ટિપ્સ કઈ છે. ગાયને રોટલી ખવડાવો. રક્ષાબંધનના પવિત્ર દિવસે ગાયને રોટલી ખવડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગાયને માતા સમાન ગણવામાં આવે છે અને ગાયને ભોજન કરાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ગ્રહોના નકારાત્મક પ્રભાવ પણ ઓછા થાય છે. ગરીબો અને જરૂરિયાતમંદોને દાન. તમારી શક્તિ મુજબ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ, વસ્ત્રો કે ધનનું દાન કરો. દાન કરવાથી પુણ્ય વધે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આનાથી તમારા ભાઈનું કલ્યાણ પણ થાય છે. પક્ષીઓને દાણા નાખો. ઘરની છત પર કે કોઈ ખુલ્લી જગ્યાએ પક્ષીઓ માટે પાણી અને દાણા રાખો. આનાથી તમારા કર્મો શુદ્ધ થાય છે અને પ્રકૃતિ સાથેનો તમારો સંબંધ મજબૂત બને છે. કુળદેવી કે ઈષ્ટદેવની પૂજા. રાખડી બાંધ્યા પછી તમારા કુળદેવી કે ઈષ્ટદેવની વિશેષ પૂજા કરો. તેમનો આશીર્વાદ લેવાથી તમારા પરિવાર પર સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. પરિવાર સાથે સમય વિતાવો. આ તહેવાર પરિવારને એકસાથે લાવવાનો છે. મોબાઈલ અને અન્ય ઉપકરણોથી દૂર રહીને તમારા પરિવારના સભ્યો સાથે ગુણવત્તાપૂર્ણ સમય વિતાવો. સુખ દુઃખની વાતો કરો, જૂની યાદો તાજી કરો અને સંબંધોને વધુ મજબૂત બનાવો. આનાથી પારિવારિક શાંતિ અને પ્રેમ વધે છે. મીઠી વાનગીઓ બનાવો. ઘરમાં પરંપરાગત મીઠી વાનગીઓ બનાવો અને પરિવાર સાથે તેનું સેવન કરો. મીઠાશ સંબંધોમાં મીઠાશ વધારે છે. મિત્રો, હું આશા રાખું છું કે રક્ષાબંધન વિશેની આ વિસ્તૃત જાણકારી તમને સારી રીતે સમજાઈ હશે. આ વિડિયો દ્વારા મેં તમને આ પવિત્ર પર્વનું મહત્વ, શુભ મુહૂર્ત, પૂજા વિધિ, ગુપ્ત મંત્ર અને ટાળવા જેવી ભૂલો વિશે સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. આ જાણકારીઓનો ઉપયોગ કરીને તમે આ રક્ષાબંધનને વધુ અર્થપૂર્ણ અને ફળદાયી બનાવી શકશો. જો તમારા મનમાં હજુ પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ શંકા હોય અથવા તમે કંઈ પણ પૂછવા માંગતા હો, તો નિઃસંકોચપણે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અમે તમારી દરેક સમસ્યાના સમાધાન માટે હંમેશા તત્પર છીએ. તમારા પ્રશ્નોના ઉત્તર આપવા એ અમારા માટે આનંદની વાત છે. આશા છે કે આ વિડિયો તમને ગમ્યો હશે. કૃપા કરીને તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી ભવિષ્યમાં આવી જ અનમોલ જાણકારીઓ તમને મળતી રહે. તો ચાલો, અમે ફરી મળીશું કોઈ અન્ય વિડીયોમાં, કોઈ અન્ય ધાર્મિક જાણકારી સાથે.
કોઈ અન્ય ઉપાય કે કોઈ અન્ય ટોટકા સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રો પાસેથી રજા માંગીએ છીએ. આપનો દિવસ શુભ રહે.